તો મિત્રો કુદરતથી મોટું કોઈ નથી વધારે ચિંતા કરતા લોકો અને વધારે પડતું ટેન્શન લેતા હોય પોતાનું જોયા વિના બીજાનું બહુ વિચારતા હોય તેવા લોકો આ વિડિયો જરૂર જુએ અને જરૂર સાંભળે તો મિત્રો કુદરત જે આપણા ભાગ્યમાં લખ્યું છે તેને કોઈ પણ મિટાવી શકતું નથી અને કુદરત જે કરે છે તે સારા માટે જ કરે છે તો આજ હું તમને આ વાર્તાના માધ્યમથી એ જણાવવાની કોશિશ કરીશ કે આપણા સાથે જે પણ થાય છે તે સારું થાય છે બસ આપણે એને સમજવાની જરૂર છે એટલા માટે મિત્રો જીવનમાં ક્યારેય પણ કોઈ પણ વાતની ચિંતા ન કરવી જોઈએ તો મિત્રો વાર્તામાં આગળ વધીએ એ પહેલાં વિડીયોને લાઈક કરી શેર કરી દેજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખી દેજો તો મિત્રો પ્રાચીન સમયની વાત છે એકવાર મૃત્યુના દેવતા યમરાજે પોતાના દૂતને ધરતી પર એક સ્ત્રી મરણ પામી હતી તે સ્ત્રીનો જીવ લેવા માટે મોકલ્યો યમરાજની યાજ્ઞાનું પાલન કરીને દૂત ધરતી પર આવ્યો અને તે પેલી સ્ત્રીના ઘરે જાય છે પરંતુ જેવો તે દૂધ સ્ત્રીના ઘરે પહોંચે છે તેઓ ચકિત થઈ જાય છે અને તેની આંખોમાંથી આંસુ આવવા લાગે છે કારણ કે મરણ થયેલી સ્ત્રીની આજુબાજુ ત્રણ નાની નાની બાળકીઓ હતી જેમાંથી એક બાળકી રક્તપાન કરી રહી હતી જ્યારે બીજી બાળકી જોર જોરથી રડી રહી હતી અને ત્રીજી બાળકી રોતા રોતા ઊંઘી ગઈ હતી ત્રણેય બાળકીઓની આંખમાંથી લગાતાર આંસુ વહેતા હતા પોતાની મા સિવાય આ ત્રણ બાળકીઓનું કોઈ પણ ન હતું તેમના પિતાજીએ પણ પહેલાં જ મરણ પામ્યા હતા અને હવે એમની મા પણ મરણ પામી હતી આ દ્રશ્ય જોઈને જીવ લેવા આવેલા દૂતની આંખોમાંથી પણ આંસુ આવવા લાગ્યા અને તે દૂત વિચારવા લાગ્યો કે જો હું આ સ્ત્રીનો જીવ લઈશ તો આની નાની નાની બાળકીઓનું શું થશે અને જો હું આ સ્ત્રીનો જીવ નહીં લઈ જાઉં તો યમરાજ મને દંડ આપશે પરંતુ દૂત તે ત્રણેય બાળકીઓનું દુઃખ જોવાયું નહીં અને તેથી જ સ્ત્રીનો જીવ લીધા વગર જ યમલોકમાં પાછો ચાલ્યો ગયો યમલોકમાં જઈને યમરાજને કહેવા લાગ્યો કે હે મહારાજ મને માફ કરો હું એ સ્ત્રીનો જીવ નથી લાવ્યો દૂતની વાત સાંભળીને યમરાજને તે દૂત ઉપર ખૂબ જ ગુસ્સો આવ્યો ત્યારે તે દૂત યમરાજને કહેવા લાગ્યો કે હે મહારાજ કદાચ તમે તે સ્ત્રીના ઘરનું દ્રશ્ય જોયું નહીં હોય તો તમે મારી જગ્યાએ હોત તો કદાચ તમે પણ તે સ્ત્રીનો જીવ લીધા વગર જ આવ્યા હોત કારણ કે તે સ્ત્રીની નાની નાની ત્રણ બાળકીઓ છે એ ત્રણેય બાળકીઓ જોર જોરથી રડી રહી હતી તેમાંથી એક બાળકી તો સતતપાન કરી રહી હતી અને તે ત્રણ બાળકીઓની સંભાળ રાખનાર હવે કોઈ પણ નથી હવે તમે મને કહો મહારાજ કે આવું દ્રશ્ય જોઈને હું કેવી રીતે સ્ત્રીઓનો જીવ લઈને આવું મહારાજે કરુણ દ્રશ્ય જોઈને મને તે સ્ત્રીઓનો જીવ લેવાનું મનમાં ન થયું અને હું ખાલી હાથે તમારી પાસે આવ્યો મહારાજ જો હું સ્ત્રીઓનો જીવ લઈને આવ્યો હોત તો તે ત્રણ બાળકીઓ અનાથ થઈ જાત તે બાળકીઓની સંભાળ પછી કોણ રાખત મહારાજ એવું જ બની શકે કે આપણે તે સ્ત્રીને થોડા સમય આપીએ જેથી બાળકીઓનું પાલન પોષણ થાય અને તેઓ અનાથ થવાથી બચી જાય આ સાંભળીને યમરાજ હસવા લાગ્યા અને તે દૂતને કહેવા લાગ્યા કે કદાચ તું વધારે સમજદાર થઈ ગયો છે અને તું પરમાત્માથી પણ મહાન થઈ ગયો છે જેની ઈચ્છાથી જીવન મળે છે અને જેની ઈચ્છાથી મૃત્યુ મળે છે એમ કહીને યમરાજે તે દૂતને કહ્યું કે સારું તું મને ખાતરી આપ કે સ્ત્રીનો જીવ નહીં લઉ તો શું તે સ્ત્રી બધા દુઃખો સમાપ્ત થઈ જશે ત્યારે દૂત યમરાજને કહ્યું કે હા મહારાજ જ્યારે તમે સ્ત્રીનો જીવ નહીં લો તો તે સ્ત્રી જીવિત રહેશે અને તેના બાળકોનું સારી રીતે પાલન પોષણ કરશે અને ફરીથી તેમના જીવનમાં ક્યારેય પણ દુઃખ નહીં આવે આ સાંભળીને યમરાજ ફરી હસવા લાગ્યા અને દૂતને કહેવા લાગ્યા કે તે સ્ત્રીનો જીવ ન લાવીને એક મોટું પાપ કર્યું છે અને તેની સજા તને મળશે અને સજા એ છે કે તારે ધરતી પર જવું પડશે અને તું ધરતી પરથી ત્યાં સુધી પાછો નહીં આવી શકે જ્યાં સુધી તને તારી મૂર્ખતા પર ત્રણ વખત હસવું ના આવે અને જ્યારે તું તારી મૂર્ખતા પર ત્રણ વખત હસીશ ત્યારે તને પાછો યમલોકમાં આવવા મળશે મહારાજની વાત સાંભળીને દૂત ચકિત થઈ ગયો અને મનમાં વિચારવા લાગ્યો કે મેં કયા પાપ કર્યા છે મેં તો બસ એ બાળકીઓનું સારું જ કર્યું છે એમ વિચારીને તે દૂત યમરાજની વાત સ્વીકારી લે છે કારણ કે દૂત એ પોતાના પૂરો વિશ્વાસ હતો કે તે સાચો છે અને મેં કંઈ મૂર્ખતા નથી કરી તો પછી હું મારી મુક્તતા પર શા માટે હશું અને પછી તે દૂધ યમરાજના કહેવા પ્રમાણે ધરતી પર ચાલ્યો જાય છે ત્યારે ધરતી પર ખૂબ જ ઠંડી હતી ઠંડીના કારણે તે દૂધ ધ્રુજવા લાગે છે ઠંડી સહન થતી નથી એને સડકના એક કિનારે બેઠો બેઠો ધ્રુજે છે ત્યારે અચાનક ત્યાંથી એક મોચી પસાર થાય છે તે પોતાના બાળકો અને પત્ની માટે ઠંડીના રક્ષણ આપતા કપડા લેવા બજારમાં જઈ રહ્યો હોય છે ત્યારે જ તે મોચી સડક કિનારે બેઠી રહેલા દૂતને જુએ છે તેની પાસે ઓઢવા માટે એક પણ વસ્ત્ર ન હતું અને તે ધ્રુજતો હતો તે દૂતની આવી દશા જોઈને પેલા મોચીને પોતાના બાળકો અને પત્નીના કપડાંને બદલે દૂત માટે ઠંડીના રક્ષણ આપે તેવા કપડાં લીધા અને તે મોચી દૂત પાસે ગયો અને તે દૂતને કહેવા લાગ્યો કે ભાઈ તારી પાસે ઠંડીમાં પહેરવા માટે કપડાં કે ઓઢવા પણ માટે કંઈ નથી તો હું તારા માટે આ કપડાં લાવ્યો છું તે તું પહેરી લે નહીતર આવી ઠંડીમાં તું મરી જઈશ મોચીની આ વાત સાંભળીને દેવદૂત મોચીને કહ્યું કે મારે ઘરે કે પરિવારમાં કોઈ નથી અને રહેવા માટે કોઈ વ્યવસ્થા પણ નથી આવી ભયાનક ઠંડીમાં હું ક્યાં રહીશ ત્યારે મોચીએ કહ્યું ભાઈ ચિંતા ન કર અને તું મારી સાથે મારા ઘરે ચાલ મારી સાથે મારા ઘરમાં રહી શકે છે પરંતુ ભાઈ મારી એક વાત હંમેશા યાદ રાખજો કે હું મારી પત્ની અને મારા બાળકોને ઠંડીમાં પહેરવા માટે કપડાં લઈ જવા માટે પૈસા લાવ્યો હતો પરંતુ તે પૈસામાંથી મેં તારા માટે કપડાં લઈ લીધા અને હું તેને મારા ઘરે પણ લઈ જાઉં છું તેથી મારી પત્ની આ બધું જોઈને ખૂબ જ ગુસ્સે થશે અને અપશબ્દો પણ કહેશે પરંતુ તું ચિંતા ના કરતો થોડા દિવસમાં બધું ઠીક થઈ જશે એવું કહીને તે મોચી દૂતને લઈને પોતાના ઘરે ગયો પરંતુ એક વાત અદભુત હતી કે ના તો મોચીને ખબર હતી કે તે જેને પોતાના ઘરે લઈ જાય છે તે એક દેવદૂત છે અને ના તો મોચીની પત્નીને ખબર હતી કે તેના પતિ જેને ઘરે લઈને આવ્યા છે તે એક દેવદૂત છે જેનાથી આગમનથી ઘરમાં ખુશીઓ આવી જશે દેવદૂતને જોઈને મોચીની પત્નીએ કહ્યું કે તમે આ કોને લઈને આવ્યા છો અને તમે કપડાં કેમ નથી લાવ્યા ત્યારે મોચીએ પોતાની પત્નીને બધી વાત કરી અને કહે છે આપણી પાસે તો ઠંડીથી બચવા માટે બીજા ઘણા બધા કપડાં છે પરંતુ આ માણસ પાસે તો એક પણ વસ્ત્ર ન હતું તેથી આપણા કરતાં કપડાંની વધારે જરૂરિયાત તો આને છે જો મેં એની મદદ ના કરી હોત તો આ ઠંડીના કારણે મરી ગયો હોત અને આ માણસ પાસે ઘર પણ નથી તેથી હું તેને મારી પાસે આપણા ઘરે લઈ આવ્યો છું ત્યારે મોચીની પત્નીએ મોચીને કહ્યું કે આપણે અહીં ધર્મશાળા ખોલી છે તમે ગમે તેને ઘરમાં લઈને આવો છો આપણા ઘરમાં જ ખાવા માટે કેટલી મુશ્કેલી પડે છે તેમાં તમે આ ભિખારીને પણ આપણા ઘરે લઈ આવ્યા મોચીની પત્નીએ મોચીને ખૂબ જ અપશબ્દો કહ્યા આ બધું પેલો દેવદૂત સાંભળી રહ્યો હતો અને આજે તે દેવદૂત પહેલીવાર પોતાની મુખતા પર હસે છે ત્યારે મોચી તેને હસતા જોઈને ત્યારે મોચી દેવદૂતને કહે છે કે કેમ ભાઈ તું શા માટે હસે છે ત્યારે દેવદૂતે મોચીને કહ્યું કે જ્યારે હું ત્રણ વખત હસી એના પછી હું તને કહીશ કે હું કેમ હસું છું એના પહેલાં હું તને કંઈ પણ બતાવી શકું નહીં દેવદૂત પહેલીવાર એટલા માટે હસ્યો હતો કારણ કે મોચીની પત્ની જોઈ શકતી ન હતી કે તેના ઘરે એક દેવદૂત આવ્યો છે જેના આગમનથી ઘરમાં ખુશીઓ આવી જશે પરંતુ મોચીની પત્ની પણ કાંઈ ભૂલ નથી કારણ કે માણસ કેટલા દૂર સુધી જોઈ શકે છે મોચીની પત્ની ને તો બસ પોતાના બાળકોના કપડા ન આવ્યા અને લઈને ચિંતા હતી એટલે જ કે જેની પાસે નથી એને લઈને ચિંતિત હતી પરંતુ દેવદૂતના રૂપમાં એને જે મળ્યું હતું એ તો જોઈ શકતી ન હતી એટલા માટે મોચીની પત્નીની મૂર્ખતા પર દેવદૂત હસે છે જે કપડાં એની પાસે નથી એને લઈને મોચીની પત્ની દુખી અને ચિંતિત થાય છે અને જે એની પાસે જ છે દેવદૂત એને જોઈને કદર નથી કરતી ઘરમાં ખુશી ચાલીને આવી છે અને મોચીની પત્નીને કપડાંની પડી છે મિત્રો જીવનમાં પણ દરેક માણસ સાથે આવું થયું હોય છે જે વસ્તુ આપણી પાસે નથી કે જે વસ્તુ આપણા પાસેથી જતી રહી છે એને લઈને આપણે વધુ દુઃખી અને ચિંતિત રહીએ છીએ પરંતુ જે આપણી પાસે છે તેની આપણે કદર પણ કરતા નથી આપણે જોઈ શકતા નથી કે જે વીતી ગયું છે તે આપણને પાછું લાવી શકતા નથી એટલા માટે મિત્રો પાછળની વાતો યાદ કરીને જો આપણે બેઠા રહીશું તો આપણે જીવનમાં આગળ કેવી રીતે જઈ શકશું મોચીના ઘરમાં રહેતા દૂત દસ દિવસમાં મોચીનું કામ શીખી લીધું અને પછી તે પણ સારા સારા ચંપલ બનાવવા લાગ્યો અને જોત જોતામાં દેવદૂતના ચંપલ ખૂબ જ પ્રસિદ્ધ થઈ ગયા દૂર દૂરથી માણસો તેના બનાવેલા ચંપલ ખરીદવા આવતા તેના કારણે મોચીના ઘરમાં એટલા બધા પૈસા આવવા લાગ્યા કે મોચી રાજા મહારાજાઓની જેમ જીવન જીવવા લાગ્યો એક વર્ષની અંદર આજુબાજુના તમામ રાજ્યોમાં એ વાત ફેલાઈ ગઈ કે મોચીને ત્યાં ખૂબ જ સારા ચંપલ બનાવવામાં આવે છે અને એની જેવા ચંપલ કોઈ પણ બનાવી શકતું નથી તેથી જ આજુબાજુના જે પણ રાજાઓ હતા તે બધાના ચંપલ મોચી પાસે આવવા લાગ્યા જેથી મોચીના ઘરમાં તો પૈસાનો વરસાદ થવા લાગ્યો પરંતુ એક દિવસ બાજુના રાજ્યમાં એક સેનાપતિ મોચીના ઘરે આવ્યો અને મોચીને કહેવા લાગ્યો કે આ ચામડું ખૂબ જ કિંમતી છે આ ચામડામાંથી તારે મારા રાજા માટે મોજડી બનાવવાની છે ચંપલ નહીં પરંતુ ધ્યાન રાખજે કોઈ પણ ભૂલ ન થાય અને લે આ નમૂનો બિલકુલ આવી જ મોજડી બનાવજે અને ખાસ ધ્યાન રાખજે કે મોજડી બનાવવાની છે ચંપલ નહીં તે રાજ્યની એક પ્રથા હતી કે જ્યારે પણ કોઈ વ્યક્તિ મરી જાય એ પછી રાજા હોય કે રાજ્યનો કોઈ પણ વ્યક્તિ હોય ત્યારે તેની સાથે ચામડાના નવા બનાવેલા ચંપલ મૂકવામાં આવતા અને પછી જ તેનો અગ્નિસંસ્કાર કરવામાં આવતો હતો સેનાપતિના ગયા પછી મોચીએ દેવદૂતને કહ્યું કે આ ચામડામાંથી એક ખૂબ સુંદર મોજડી બનાવવાની છે યાદ રાખજે રાજાનો આદેશ છે કે આ કિંમતી ચામડામાંથી ચંપલ નહીં પરંતુ મોજડી જ બનાવવાની છે ધ્યાન રાખજે કોઈ પણ ભૂલ ન થાય નહીંતર આપણે મોટી મુસીબતમાં ફસાઈ જઈશું મોચી દ્વારા આટલું બધું કહેવા છતાં પણ દેવદૂતે તે કિંમતી ચામડાઓમાંથી મોજડી બનાવવાના બદલે ચંપલ જ બનાવ્યા અને ત્યારે મોચીને ખબર પડી કે દેવદૂતે મોજડી બનાવવાના બદલે ચંપલ બનાવ્યા છે તો દેવદૂત પર ખૂબ જ ગુસ્સે થયો અને લાકડી વડે તે દેવદૂતને મારવા લાગ્યો ત્યારે અચાનક એક સૈનિક દોડતો દોડતો મોચીના ઘરે આવ્યો અને મોચીને કહેવા લાગ્યો કે કિંમતી ચામડામાંથી મોજડી નહીં પરંતુ ચંપલ બનાવજો કારણ કે રાજાનું મૃત્યુ થયું છે આ સાંભળીને મોચીના હાથમાંથી લાકડી નીચે પડી ગઈ અને દેવદૂત પાસે માફી માંગવા લાગ્યો ત્યારે દેવદૂત હસવા લાગ્યો અને કહેવા લાગ્યો કે મારો કોઈ વાંધો નહીં મિત્ર હું તો બસ મારી સજા ભોગવી રહ્યો છું દેવદૂતની આ વાત સાંભળીને મોચી કહેવા લાગ્યો કે કેવી સજા અમે મેં તો આટલો બધો માર્યો તેમ છતાં પણ તું શા માટે હસ્યો ત્યારે દેવદૂતે કહ્યું કે જ્યારે હું ત્રણ વખત હસી લઉં અને પછી હું તમને બતાવીશ કે હું શા માટે હસ્યો હાલ હું તમને કંઈ પણ ના બતાવી શકું આ જીવનમાં માણસ એ વસ્તુઓ પાછળ જ ભાગે છે જેની એને જરૂરિયાત જ નથી ભવિષ્યની કોઈ જાણી શકતું નથી કે કાલે શું થવાનું છે માત્ર ભગવાનને જ ખબર હોય છે કે કાલે શું થવાનું છે ત્યારે માણસ પોતાના પાછળ અનુભવોના આધારે ભવિષ્યનો નિર્ણય લેતા રહે છે અને વિચારે છે કે ગઈ કાલે મારી સાથે આવું થયું હતું તો આવતીકાલે પણ મારી સાથે આવું થશે જ્યારે કાલે શું થશે એ કોઈ માણસ જાણી શકતો નથી રાજા જીવતો હતો ત્યારે તેને મોજડીની જરૂર હતી અને આજે જ્યારે મરી ગયો ત્યારે તેને ચંપલની જરૂર છે એટલા માટે મિત્રો જીવનમાં ચિંતા કરવાનું છોડી દો અને ખુશીઓથી જીવન પસાર કરો વૃદ્ધ અવસ્થામાં આપણે જવાન બનવાની કોશિશ કરીએ છીએ દેવદૂતને ફરી પોતાની મુક્તતા પર હસવું આવે છે અને તે મનમાં વિચારે છે કે મને શું ખબર કે ત્રણ નાની નાની બાળકીઓનું ભવિષ્ય કેવું હશે હું ફાલતુમાં જ યમરાજની યાજ્ઞાનું ઉલ્લંઘન કરી અને આજે આ સજા ભોગવી રહ્યો છું ઘણા વર્ષો પસાર થઈ ગયા એક દિવસ દેવદૂત મોચીની દુકાન પર બેસીને ચંપલ બનાવી રહ્યો હતો ત્યારે તે દેવદૂતની પાસે ત્રણ છોકરીઓ આવી અને તે છોકરીઓ સાથે એક ઘરડી સ્ત્રી પણ હતી અને તે ત્રણ છોકરીઓના લગ્ન થવાના હતા એટલા માટે તે પોતાના ચંપલ બનાવવા માટે મોચીને તે આવી હતી જ્યારે દેવદૂત તે ત્રણ છોકરીઓને જોઈને તરત જ તેમને ઓળખી ગયો અને મનમાં વિચારવા લાગ્યો કે આ તો પેલી ત્રણ દીકરીઓ છે કે જેમની માતાનો જીવ લીધા વગર હું યમરાજ પાસે ગયો હતો અને આ ત્રણ દીકરીઓના કારણે જ હું અહીંયા સજા ભોગવી રહ્યો છું જ્યારે દેવદૂતે ત્રણ છોકરીઓની હાલત જોઈ તો તે હેરાન રહી ગયો કારણ કે તેમના પહેરવેશ ઉપરથી તો ત્રણેય છોકરીઓ કોઈ મોટા ઘરની લાગતી હતી અને તે ત્રણેય છોકરીઓ ખૂબ જ સુંદર હતી દેવદૂતે ત્રણ છોકરીઓને કહ્યું કે તમારી સાથે આ ઘરડી સ્ત્રી કોણ છે ત્યારે પાસે ઊભેલી સ્ત્રી બોલી કે આ ત્રણ છોકરીઓ મારી પડોશની સ્ત્રીની દીકરીઓ છે બાળપણમાં તેમની મા મૃત્યુ પામી અને આ દીકરીઓ ખૂબ જ ગરીબ હતી તેમની પાસે ખાવા માટે પણ કંઈ ન હતું તેમની મા પાસે તો આ દીકરીઓને પાવા માટે પણ દૂધ પણ ન હતું આ ત્રણેય દીકરીઓ અનાથ હતી પરંતુ મેં આ ત્રણેય દીકરીઓને પોતાની દીકરીઓની જેમ પાલનપોષણ કર્યું છે કારણ કે મારે એક પણ સંતાન ન હતું અને આજે આ ત્રણેય દીકરીઓના લગ્ન ધનવાન માણસને ત્યાં થવા જઈ રહ્યા છે તે ગરડી સ્ત્રીની વાત સાંભળીને દેવદૂત મનમાં વિચારવા લાગ્યો કે આ ત્રણ દીકરીઓની માં જીવતી હોય તો તેમના ઘરે ભયંકર ગરીબી હોત અને તે ત્રણેય દીકરીઓના લગ્ન ક્યારે પણ ધનવાન પરિવારમાં ન થાત એમ વિચારીને દેવદૂત પોતાની ત્રીજી મુક્તા પર હસે છે અને જ્યારે મોચી આવ્યો ત્યારે તે મોચીને બધી વાત કહી કે હું અહીંયા શા માટે આવ્યો છું અને હું વારંવાર મારી મુખતા પર કેમ હસ્યો આ ત્રણેય કારણો હતા જેના કારણે મને મારી મુક્તા પર હસવું આવ્યું અને આજ સુધી હું મારી સજા ભોગવી રહ્યો હતો અને હવે મને સમજાયું કે નિયતિ બધાથી મોટી છે કુદરતથી મોટું કોઈ પણ નથી જે પણ કરે છે તે બધું સારા માટે જ કરે છે પરંતુ આપણે તેને જોઈ શકતા નથી તો મિત્રો વિડીયો પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરી શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં રાધે રાધે જય શ્રી કૃષ્ણ હર હર મહાદેવ